Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો મિત્રો, મસ્ત સવાર સવારમાં ઉજ્જૈનમાં નાહી ધોઈને ટકાટક થઈ ગયા છીએ. હવે અહીંયાથી ઓમકારેશ્વર જવાનું છે આપણે. તો ઓમકારેશ્વર જવા માટે હવે નીકળીએ છીએ. બધાએ નાસ્તો કરી લીધો છે કે બધાય નાહી ધોઈને રેડી થઈ ગયા છે. બધાય નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સવારના 5:45 થઈ ગયા છે. તો હવે ઓમકારેશ્વર જવા માટે નીકળીએ. પાણી ભરવા મળ્યા છે. મીરા બેન, અહીંથી જવાનું.
क्या क्या करना पड़ता है?
क्या क्या करना पड़ता है? पानी का जरूरत पड़ता है कि नहीं पड़ता है?
મીરા, ઈ કયું પાણી છે? હા,
तो भरना पड़ता है।
આ ઘરનું પાણી છે તો એક બોટલ ને.
આપણે થોડીક હેલ્પ કરાવાય.
ये मैं हेल्प करा रहा हूँ ना तुम्हारा वीडियो बना के।
ને
ચાલો, નીકળી ગયા છે ગાઈસ.
ચાલો ચલો આપણે મળી.
ચલો, બધો સામાન લઈ લીધો છે અને ઓમકારેશ્વર જવા માટે નીકળી ગયા છે. પણ ઉજ્જૈનમાં સવાર સવારમાં વરસાદનો માહોલ છે.
બારિશ કા મોસમ જોઈએ.
વરસાદ ચાલુ છે, એ આપણે નીકળવાનું છે. તો ચાલો, નીકળી ગયા છીએ ઉજ્જૈનથી ઓમકારેશ્વર જવા માટે. સામાન લઈને ચાલવા મળ્યા છે બધા. ચાલો, વાન આવી ગયું છે આપણું. વાનમાં જવાનું છે ઓમકારેશ્વર. ગાઈઝ, આ મકાનમાં જો, અહીંયા ઝાડ ઉગી ગયું છે. કેવડી મોટી મોટી ડાળીઓ થઈ ગઈ છે. આપણી બીજી ગાડી આવી ગઈ છે.
તમે આવ્યા?
બે ગયા છે બધા. તો પહોંચી ગયા છીએ સીએનજી ભરાવા માટે. તો આપણે ગાડીમાં સીએનજી છે, તો સીએનજી પુરાવા માટે પહોંચી ગયા છીએ.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ અહીંયા એક હોટલ પર, જે ઓમકારેશ્વર, ઉજ્જૈનથી ઓમકારેશ્વર જતા રસ્તામાં એક હોટલ પર હોલ્ટ લીધો છે. તમે મસ્ત નજારો જોઈ શકો છો. મસ્ત હોટલ છે અને સામે મસ્ત પહાડો છે. જબરદસ્ત નજારો છે અહીંયાથી. બાજુમાં અહીંયા એક પેટ્રોલ પંપ છે ને આગળ આપણે જઈએ તો નાસ્તા પાણીનું અહીંયા છે. હોટલનું નામ છે બલરાજ રિટ્રીટ. અહીંયા આજે આપણે હોલ્ટ કર્યો છે. જો. ચલો ગાઈસ, પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મંદિરે. ગાડી અહીંયા પાર્કિંગમાં પહોંચાડી દીધી છે. હવે આગળ આપણને દેખાઈ રહ્યું છે કુબેર ભંડારી મંદિર. પછી ત્યાંથી આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ જવાનું છે. ને આ તમે વ્યૂ જોઈ શકો છો પાર્કિંગમાંથી, જબરજસ્ત વ્યૂ છે. તો હવે પાર્કિંગ થી મંદિર જવા માટે રિક્ષા કરી લીધી છે. તો અહીંયાથી તમને છે ને રિક્ષાના ભાવ અલગ અલગ કહેવામાં આવશે, પણ આપણે મિનિમમ 10 રૂપિયામાં આપણે કહેવાનું એટલે આવી જશે. 10 રૂપિયામાં આપણે રિક્ષાનો ચાર્જમાં આપણે હવે મંદિર સુધી જઈએ છીએ. તો ચાલો, તો ક્યાં બેવાનું છે? હે?
खड़े होना है, खड़े रहना, खड़े रहना।
તો ચાલો, તો બેસી ગયા છીએ અમે રિક્ષામાં. ચાલો ચાલો ગાઈસ, પહોંચી ગયા છીએ મંદિરે. મંદિર જવા માટે ઓમકારેશ્વર બધા મળ્યા છે ચાલવા. પુલ ઉપર પહોંચી ગયા છીએ. ત્યાંથી અહીંયાથી સામે આપણને જે મંદિર દેખાઈ રહ્યું છે એ મંદિર છે.
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ અને આ જોઈ શકો છો કેટલી લાઈન છે, નીચે પણ લાઈન છે. તો ફાઇનલી અડધો કલાક કલાક લાઈનમાં વેઇટિંગ કરીને ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો, દર્શન થઈ ગયા છે. હવે ત્યાંથી મંદિરમાંથી નીકળી ગયા છીએ બહાર ને હવે જઈએ છીએ નીચે નર્મદા નદીના દર્શન કરવા માટે. તો હવે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચપ્પલની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. પાણીની ધારા આવે, ચપ્પલ સાફ સફાઈ કરી નાખી. આને બાકી હતું. અહીંયાથી આ બોટમાં નર્મદા નદીમાં મસ્ત બોટિંગ કરાવવામાં આવે છે
બસ બચાવવાનો રેકડો જોઈએ.
અને સામે જે છે એ આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. મીરા, એન્જિન ચાલુ કરો.
એન્જિન નથી, અત્યારે
બોટનું એન્જિન, બોટનું એન્જિન છે આ.
આવડતું નથી નકર. ધુમાડો નીકળો હો, નીકળો નીકળો.
ફટ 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 ફટ.
ઓમકારેશ્વર મંદિરથી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ બપોરનો લંચ કરવા માટે હોટલમાં જમવા. બધા આવી ગયા છે.
બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી છે અમુકને, પણ ખાય બે જ રોટલી, પછી પૂરી. તો મિત્રો, ઓમકારેશ્વર મંદિર બપોરનું જમવા માટે આવી ગયા છીએ અને બપોરના વાગી ગયા છે 4:30. 4:30 વાગે અમારે બપોરે જમવાનું આજે થાય છે. અને સવારે જે હોટલમાં આપણે રોકાણ હતા ત્યાં જ આપણે બપોરનું જમવા આવી ગયા છીએ, હોટલ બલરાજમાં.
આજ સારું છે.
તો આવી ગયા છીએ, તો હવે જમી નાખીએ. તો મિત્રો, આવી ગયા છે દાલ ફ્રાય, જીરા રાઈસ અને રોટી ને સબ્જી એ તો ખવાઈ ગયું છે અને છાશ ને સામે હજી નાન ને બધું આવે છે, તો ચાલુ છે. ચાલો ગાઈસ, જમવાનું પૂરું થઈ ગયું છે અને હવે નીકળી ગયા છીએ. હવે જવાનું છે ઇન્દોર. તો ગાઈસ, પહોંચી ગયા છીએ ઇન્દોરમાં અને ઇન્દોરમાં અહીંયા સીએનજી પુરાવા માટે ગાડી ઊભી રાખી દીધી છે. ઇન્દોરમાં પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, આવી ગયા છીએ 56 દુકાન. 56 દુકાન આ ઇન્દોરનું એક મોટું માર્કેટ છે, એમાં આવી ગયા છીએ. આઈ લવ 56 અહીંયા લખેલું છે. એ 56 બજાર કહેવાય ને 56 દુકાન કહેવાય. તો ગાઈઝ, બેસી ગયા છીએ બસમાં અને નીકળી ગયા છીએ સુરત ઘરે પાછા જવા માટે. અને 56 દુકાનમાં આપણે ફરીને આવી ગયા છીએ, અહીંયા બસમાં બેસી ગયા છીએ. અને 56 દુકાનમાં એવું છે કે ત્યાં તમારે જો ખાવાનો શોખ હોય તો ત્યાં સ્ટ્રીટ ફૂડ બધું મળે છે, તો તમે ત્યાં ફરવા જઈ શકો છો. બાકી શોપિંગ કરવાનો કોઈ ઓપ્શન ત્યાં અમને દેખાતો નથી. અને બસ હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.